જય હિન્દ દોસ્તો, જીકે ચેનલમાં તમારું સ્વાગત છે. જો આ વિડિયો તમને પસંદ આવે તો પ્લીઝ વિડિયોને સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. પ્રશ્ન નંબર એક, સૂર્યના નામથી કયો દેશ પ્રખ્યાત છે? A Japan, B Bhutan, C Sri Lanka, D India. તમારો જવાબ છે એ જાપાન. પ્રશ્ન નંબર બે, ભારત સિવાય અન્ય કયા દેશમાં ગાયની પૂજા કરવામાં આવે છે? A Bhutan, B Sri Lanka, C Nepal, D Bangladesh. તમારો જવાબ છે સી નેપાળ. પ્રશ્ન નંબર ત્રણ, ભારતના કયા રાજ્યમાં સૌપ્રથમ સૂર્યોદય થાય છે? A Arunachal Pradesh, B Madhya Pradesh, C Uttar Pradesh, D Himachal Pradesh. તમારો જવાબ છે એ અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર ચાર, ભારતના પ્રથમ નાગરિક કોણ છે? એ વડાપ્રધાન, બી મુખ્યમંત્રી, સી પ્રમુખ, ડી રાષ્ટ્રપતિ. તમારો જવાબ છે ડી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર પાંચ, કયું ફળ ખાવાથી આંખોની રોશની વધે છે? એ કેળું, B kiwi, C orange, D મોસંબી. તમારો જવાબ છે બી કીવી. પ્રશ્ન નંબર છ, ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ બંજર જમીન છે? A Uttar Pradesh, B Madhya Pradesh, C Rajasthan, D Punjab. તમારો જવાબ છે સી રાજસ્થાન. પ્રશ્ન નંબર સાત, મનુષ્ય પછી સૌથી બુદ્ધિશાળી પ્રાણી કયું છે? એ વાંદરો, બી રીંછ, C dolphin, D dog. તમારો જવાબ છે સી ડોલ્ફિન. પ્રશ્ન નંબર આઠ, સિંહ પહેલા જંગલનો રાજા કોણ હતો? એ હાથી, B rabbit, C fox, D ચીતા. તમારો જવાબ છે એ હાથી.
પ્રશ્ન નંબર નવ. કેળા સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? એ દૂધ, બી ઈંડા, સી માછલી, ડી દહીં. તમારો જવાબ છે બી ઈંડા. પ્રશ્ન નંબર દસ. કયા દેશમાં એક પણ સેના નથી? A Iceland, B Thailand, C Israel, D Iran. તમારો જવાબ છે એ આઇસલેન્ડ. પ્રશ્ન નંબર અગિયાર. મિસાઇલ મેન તરીકે કોને ઓળખવામાં આવે છે? A Chandrashekhar Azad, B Narendra Modi, C Bhagat Singh, D Abdul Kalam. તમારો જવાબ છે ડી અબ્દુલ કલામ. પ્રશ્ન નંબર બાર. ખેડૂતોનો મિત્ર કોને કહેવાય? A butterfly, B bee, C અળસિયા, ડી વંદો. તમારો જવાબ છે. પ્રશ્ન નંબર તેર. ભારતમાં મોટાભાગની ફિલ્મો કયા દિવસે રિલીઝ થાય છે? એ શુક્રવાર, બી રવિવાર, સી મંગળવાર, ડી બુધવાર. તમારો જવાબ છે એ શુક્રવાર. પ્રશ્ન નંબર ચૌદ. પાગલ કૂતરાના કરડવાથી કયો રોગ થાય છે? A typhoid, B cancer, C Shitala, D હડકવા. તમારો જવાબ છે ડી હડકવા. પ્રશ્ન નંબર પંદર. ઓસ્કાર એવોર્ડ કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? A cinema, B education, C science, D painting. તમારો જવાબ છે એ સિનેમા.